જય શ્રી કૃષ્ણ બધાને. એસપીઆર જૈન કન્યા શાળામાં આવવાનું અને કાંઈક નવું ન લઈને જવાનું એવું બને જ નહીં ક્યારે. હકીકતથી જોવા જઈએ ને તો આ ભગવદ્ ગીતાનું જ્યારથી મહાપ્રયાણ ચાલુ કર્યું છે ત્યારથી એક અજબની શક્તિ, અજબની આવડત, અજબની શુરવીરતા ઘણું બધું છે જે બહાર આવ્યું છે. આજથી પાંચ વર્ષ પહેલા, સાત વર્ષ પહેલા પણ એસપીઆર જૈન કન્યા શાળા હતી જ, ત્યારે પણ મુંબઈ ગુજરાતી હતું જ. મુંબઈ ગુજરાતી સંગઠનને પંદર વર્ષ થઈ ગયા. પણ આ જ્યારથી ગીતા અને ગીતાનું અધ્યયન ચાલુ કર્યું છે, આ ગુરુજી ઉષાબેન જેવા મળ્યા અને એમણે જે આ બી વાયવા ગીતા શીખવાના, વિચાર કરો, ફક્ત ગીતાના શ્લોક શીખતા નથી. આજે હું ખૂબ ખુશ થયો કે દરેક અલગ અલગ વિદ્યાર્થીને આવીને એનો ભાવાર્થ આપણને સમજાવ્યો. આપણા આજના જીવનમાં પણ ગીતા કેટલી હદે આપણને જ્ઞાન આપે છે, સલાહ આપે છે, સૂચન આપે છે, એ દરેકે દરેક શ્લોક દ્વારા શીખવાડ્યું. તમારું ટીમવર્ક હોય, તમે કોર્પોરેટમાં કામ કરતા હોય, તમારો ધંધો હોય, દરેક જગ્યાએ તમારા ભાઈબંધો સાથે, શિક્ષકો સાથે, કુટુંબીજનો સાથે, દરેકે દરેક જણા સાથે કઈ રીતે વર્તવું, કેવા સંજોગોમાં કઈ રીતે આપણે એને પાર પાડવું, આ બધું જ ગીતાને મળે છે. એટલે આ પરમ તત્વ, એટલે કહીને કે દરેક પ્રશ્નનો હલ ગીતા છે, એ આજે એની એક ઝલક મળી. આપણે તો હજી ઘણું બધું શીખવાનું છે. આજે એની એક ઝલક મળી, કારણ કે ભાવાર્થ સાથે જ્યારે વિદ્યાર્થીઓ બોલે ને એટલે આપણને સોસરવું નીકળી જાય, આપણને ખબર પડે કે આપણા જીવનમાં પણ. અહીંયા ટીમ વર્ક માટે ચાલતું હતું ને ત્યારે મારી મુંબઈ ગુજરાતીની ટીમને બોલતો હતો કે આ તમારે બધાએ સમજવા જેવું છે. એમ દરેક જણાએ પોતાના જીવનના પ્રસંગો પ્રમાણે ગીતામાંથી કંઈક ને કંઈક શીખીને એની સલાહ માનીને આગળ વધવાનું એક જે સંદેશો મળે છે. એટલે જીવનમાં ગીતા અવિરતપણે, અવિચળપણે પ્રવાહ વહેતો રહે એ કામ વિરાજ સર અને ઉષાબેન એ બંને ગુરુજીના માધ્યમથી નંદાબેન અને એમની આખી ટીમ કરે છે. એનો ખૂબ જ આનંદ છે કે માતૃભાષાની એક એવી સ્કૂલ છે જ્યાં હજાર વિદ્યાર્થીઓ ગીતાના સંસ્કારો સાથે, ગીતાના મૂળિયા સાથે ભણી રહી છે અને આગળ વધી રહી છે. બીજું એક આવતા વર્ષે તેરસો થાય એવી આશા છે. કદાચ તમને બધાને ખબર જ હશે કે આખા મહારાષ્ટ્રમાં સૌથી વધારે સંખ્યા ધરાવતી એકમાત્ર સ્કૂલ એસ પી આર જૈન કન્યા શાળા છે. બાલ મંદિરમાં કેટલા? બાલ મંદિરમાં એકસો સાઠ વિદ્યાર્થીનીઓ કોઈ શાળામાં નથી. પ્રાઇમરીમાં સાડા ત્રણસો વિદ્યાર્થીનીઓ કોઈ શાળામાં નથી. સાડા પાંચસો જેટલી માધ્યમિક શાળામાં વિદ્યાર્થીનીઓ કોઈ શાળામાં નથી. અને આ વિદ્યાર્થીનીઓને વિચાર કરો, આપણા સંસ્કાર સંસ્કૃતિની સાથે વિચાર કરો, અત્યારના દોર છે, ઘેટા બકરાનો દોર છે, હાઈફાઈ સિસ્ટમમાં જીવવાનો દોર છે, અને એને આપણા સનાતનની સાથે જોડીને ચાલીને આ લેવલ પર લઈ જવાનું આટલું કઠિન કામ જ્યારે બધા શિક્ષકો મળીને કરે છે. તમે બધા કેટલા ભાગ્યશાળી છો કે આ શાળામાં તમે ભણો છો. અને હકીકતથી દરેકે દરેક શિક્ષકોની તમારી પાછળની અવિરત મહેનત મેં કોઈ શાળામાં નથી જોયું કે રવિવારના દિવસે પણ ઓનલાઈન ક્લાસ લેવાતા હોય. જ્યારે લેવાના હતા ત્યારે નતા લેવાતા, અને આ રવિવારના દિવસે પણ તમારા શિક્ષકો તમારા ઓનલાઈન ક્લાસ લે, એટલે તમે ખૂબ જ ભાગ્યશાળી છો. બીજું એક કહેવાનું, અમારી દરેક સ્પર્ધા હોય ને ત્યારે દરેક શાળામાંથી જે હોશિયાર હોય ને બાળક, એ જ દરેક વખતે પાર્ટિસિપેશન કરે. અહીંયા દર વખતે નવી વિદ્યાર્થીની નવા બાળકોને ઉત્તેજન આપીને એમને તૈયાર કરવામાં આવે છે. આ સૌથી મોટી ખૂબી છે. જ્યારે તમે નવા બાળકોને તૈયાર કરો એમાં તમને કન્ટિન્યુઅસ મહેનત લાગે, વધારે મહેનત લાગે. ઓલું તૈયાર થયેલું ફૂલ હોય ને એને તમે ડેકોરેટ કરીને મૂકી દો તો મહેનત ન લાગે, પણ તમારે કળીને ફૂલ બનાવી અને ત્યાં સુધી રાહ જોઈ અને એમને ગુલદસ્તામાં પરોવવાનું આવે ને ત્યારે એની પાછળ મહેનત અને ઘણું બધું લાગે. અને આ મહેનત આ કરી રહ્યા છે જે દેખાઈ રહી છે કે પાંચમા ધોરણની વિદ્યાર્થીનીઓ અંતાક્ષરી રમી રહી છે. હકીકતથી ખૂબ ગર્વની વાત છે કે પ્રાઇમરી બાલમંદિરની વિદ્યાર્થીનીઓ પણ ફક્ત ગીતા નહીં, અમારી આટલી અલગ અલગ વિષયો પરની સ્પર્ધાઓમાં હકીકતથી આટલી મહેનત કરીને ખૂબ જ પોતાનું હંડ્રેડ પર્સન્ટ આપીને સ્પર્ધામાં સ્પર્ધાના વિષયને ન્યાય આપીને કોઈ એક સ્કૂલ કામ કરતી હોય ને તો એસ પી આર જૈન કન્યા શાળા છે. અને એટલા માટે જ છેલ્લા ત્રણ વર્ષથી મહારાષ્ટ્રની ઉત્તમ માતૃભાષાની શાળાનો એવોર્ડ લઈ જાય છે. અને આ હકીકતથી તમારા માટે ગર્વ કરવા જેવી વસ્તુ છે.
બીજું એક ખાસ કહેવાનું, આ વખતે તમારી એસએસસીમાં બોર્ડમાં માતૃભાષાની શાળાઓમાં દ્વિતીય આવી તમારી માનસી. આ શેને કારણે છે? આ તમે ગીતા ભણો છો, ગીતાના શ્લોક મોઢે બોલો છો, એની સાથે સાથે તમારી ભાષા, તમારું ઉચ્ચારણ, તમારી મેમરી પાવર, આ બધું જ વધતું જાય છે. તમે તમારી ગ્રહણ શક્તિ કેટલી ફાસ્ટ થતી જાય છે કે તમે બહુ આસાનીથી ઘણું બધું ગ્રહણ કરી શકો છો, કારણ કે તમને બધું આસાન થઈ ગયું છે. અને આ એનું રિઝલ્ટ દેખાડે છે કે આ વખતે બોર્ડમાં બીજા નંબરે એસ પી આર જૈન કન્યા શાળાની વિદ્યાર્થીની આવી. Mumbai Gujarati Sangathan ઘણું બધું કરવા માંગે છે, પણ બધી બધી શાળાઓને લઈને સાથે ચાલવાનું છે. આજે એક વસ્તુ કહું છું કે આજે પાંચમા ધોરણની સાત વિદ્યાર્થીનીઓ હતી જેમણે અંતાક્ષરીમાં ભાગ લીધો હતો ને, એમને દરેકને એક એક હજારનું ઇનામ Mumbai Gujarati Sangathan તરફથી મળશે. દરેક વિદ્યાર્થીને એક એક હજાર. અને જેમણે, હા હું હજી બોલવા તો દ્યો મને હજી, અને જેમણે ભાષાંતર કરીને દરેક શ્લોકનો મર્મ સમજાવ્યો હતો એ દરેક વિદ્યાર્થીઓને પાંચસો એકનું ઇનામ Mumbai Gujarati Sangathan તરફથી મળે છે. આવી જ રીતે અવિરતપણે આ ગીતાની ગંગા ચાલુ રહે એ કામ તમારે બધાએ જોવાનું છે. જેમ ઓલી તિવારી, તિવારી ક્યાં ગઈ? તિવારી જ ને? હા, તિવારી એમ કીધું, સિદ્ધિને, સિદ્ધિ તિવારી એમ કીધું કે હું આજથી પ્રણ લઉં છું કે ગુરુ દક્ષિણા એ આપું છું કે આ શાળામાંથી ભણ્યા પછી પણ હું આ શાળા માટે કાર્ય કરીશ. એમ તમારે પણ બધા જ અમારી આ યુવા ટીમ છે, અહીંયા છે, અહીંયા પાછળ ઊભો છે, આવો ભાઈ, આ રામજી આસરનો ટોપર છે, આ વર્ષનો જ એસએસસી નો એસએસસી નો હમણાંનો ટોપર મુંબઈ ગુજરાતીની ટીમમાં જોડાઈ ગયો છે કે મારે મારી માતૃભાષા માટે કામ કરવું છે. એમ તમારે તમારી શાળા માટે જ અવિરતપણે કાર્ય કરવાની ગુરુ દક્ષિણા આ શાળાને આપવી જોઈએ. વિચાર કરો, તમે બધી જ છોકરીઓ આ કામમાં લાગી જાઓ તો આ તેરસો નહીં, તેર હજારની સંખ્યા પણ ઓછી પડશે. હકીકતથી તમારે ફક્ત અહીંયા શું ચાલી રહ્યું છે એ સમાજ સુધી પહોંચાડવાનું છે કે અહીંયા શું મળી રહ્યું છે જ્યાં બીજે ક્યાંય નથી મળી રહ્યું, એ તમારે બીજા સુધી પહોંચાડવાનું છે. અને તમને જે મળી રહ્યું છે એનો જે આનંદ છે એ બીજાને પણ મળે એ ફરજ તમારે બજાવવાની છે. બજાવશો ને બધા જ? અહીંયાથી હવે ઇનામ આપવાની જાહેરાત કરીએ છીએ. દર વર્ષે I think જેટલા પણ ઇનામ હોય, જેટલી પણ એન્ટ્રી હોય, એના સાઠ ટકા જેટલા ઇનામ આપીએ છીએ અને એ સાઠ ટકામાંથી પચાસ ટકા ઇનામ એસ પી આર જૈન કન્યા શાળા લઈ જાય છે.
સૌથી વધારે એન્ટ્રી, સૌથી વધારે ઇનામ એસપીઆર જૈન કન્યા શાળા લઈ જાય. અને એ વાતની ખુશી છે કે દર વખતે કઈ નવીનતા સાથે આવે છે, દર વખતે નવી વિદ્યાર્થીનીઓને તૈયાર કરીને મહેનત કરીને ઇનામ લઈ જાય છે. અને એટલે જ આ ઇનામ આપતા ખૂબ જ આનંદ અનુભવું છું કે એસપીઆર જૈન કન્યા શાળાને આ વખતે પણ આટલી ટફ સ્પર્ધામાં વિષય ખૂબ જ અઘરો હતો, આચાર્ય શિક્ષકો માટે પણ સમજવો બહુ અઘરો હતો, અને આવામાં પણ ચાર સ્પર્ધામાં પંદર ઇનામ લઈને સૌથી વધુ ઇનામ મેળવવાનું ખિતાબ જાય છે એસપીઆર જૈન કન્યા શાળાને. આપણે ઇનામ આપીએ. હવે આપણે કહીએ ને કે બચ્ચાઓ અનુકરણ કરે મા બાપને શિક્ષકોનું. તમે કેટલા નસીબદાર છો, તમારા દરેકે દરેક શિક્ષકો તમને તો સ્પર્ધામાં ભાગ લેવડાવે, પોતે પણ સ્પર્ધામાં ભાગ લે. અને એમાં પ્રોત્સાહન ઇનામ એકોક્તિમાં જાય છે તમારા શિક્ષક જીમીબેન કુણાલ દોશીને. વિચાર કરો, આ બેને પોતે અડધું ગુજરાતી અને અડધું અંગ્રેજી એવી રીતના પોતાના બે અલગ અલગ વિભાગ કરીને એમણે કેટલી સરસ એકોક્તિ કરી હતી. એમને પ્રોત્સાહન ઇનામ જાય છે. હું ઉષાબેનને વિનંતી કરીશ કે એમને ઇનામ આપે.